આખી જિંદગી ભારતીય જનતા પાર્ટીને ગાળો આપીને હવે ભાજપનો ખેસ પહેર્યા પછી ભાજપના ધારાસભ્ય થયા છે. એવા ચાર ધારાસભ્યો અને એક અપક્ષ ધારાસભ્ય બંધારણના સોગંદ લેશે અને કહેશે કે અમે આ ગુજરાતનું રક્ષણ કરીશું અને ગુજરાતના હિતમાં કામ કરીશું. બસ આ જ ધારાસભ્યોની આજે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એવા આપણા રાજનેતાઓની કે જેમણે આખી જિંદગી કોંગ્રેસમાં રહ્યા અને આખી જિંદગી તેમણે ભારતીય જનતા પાર્ટી એટલે બદમાશોની પાર્ટી તેવું કહ્યું, ભારતીય જનતા પાર્ટી એટલે ગરીબ વિરોધી કામ કરનારી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી એટલે હિન્દુ મુસલમાનની વાત કરનારી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી એટલે જેમણે ગાંધીની હત્યા કરી એ પાર્ટીના વંશજો હોવાની પણ વાત તેમણે અનેક વખત કરી. હવે એવા ચાર ધારાસભ્યોને અત્યંત આત્મજ્ઞાન લાદ્યું અને તેમને એવું લાગ્યું અતિ પવિત્ર પાર્ટી ભાજપ એટલે તો ઈશ્વરે મોકલેલો એક એવો દૂત છે કે જે આ ગુજરાત, આ ભારતનું પરિવર્તન લાવનારો પક્ષ છે, અને એટલે જ તેમણે કોંગ્રેસને તિલાંજલિ આપી અને નક્કી કર્યું અમારે હવે અમારું કેસરીકરણ કરવું છે. આવા ચાર ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. નિયમ પ્રમાણે તેમણે રાજીનામું આપવું પડે એટલે તેમણે પહેલાં રાજીનામું આપ્યું અને પેટા ચૂંટણી લડ્યા. એક અપક્ષ ધારાસભ્ય પણ છે, તેમને એવું લાગ્યું કે એકલા એકલા લડવું એની કરતાં એવી પાર્ટીમાં જવું કે જ્યાં આપણી તાકાત, આપણે બાહુબલી બનીને બહાર આવીએ તેવું કામ થઈ શકે, એટલે તેમણે પણ રાજીનામું આપ્યું, ભાજપમાં જોડાયા. આમ પાંચ રાજનેતાઓ પોતાનો પક્ષ, પોતાનો અપક્ષને છોડ્યું અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર લડ્યા અને તેઓ જીત્યા છે. જેમાં સૌથી સિનિયર arjun modhwadia છે, c j chavda છે. આ બધા જ લોકો કાલે એટલે કે મંગળવારના 11 વાગે Gujarat Vidhansabhaમાં ધારાસભ્યના સોગંદ લેશે અને હવે તેઓ ભાજપના ધારાસભ્ય તરીકે ગૃહમાં ઓળખાવા લાગશે. બસ સમય આ પ્રકારે માણસને બદલતો હોય છે. રાજકારણમાં એવું કહેવાય છે, કોઈ કાયમી દુશ્મન હોતો નથી, કોઈ કાયમી મિત્ર હોતો નથી. અને હું એમાં ઉમેરો કરીશ કે રાજકારણમાં કોઈ કાયમી નૈતિકતા પણ હોતી નથી. નૈતિકતા પણ ફ્લેક્સિબલ હોય છે, સમયને પ્રમાણે બદલાય તે જ નૈતિકતા રાજકારણમાં ચાલે છે. આ આપણી કમનસીબી છે. આ સ્ટોરી તમને કેવી લાગી જરૂર કોમેન્ટ બોક્સમાં લખો, અમારી સાથે વાત કરતા રહો.
અમારું બેલ આઇકોન દબાવો, અમારી સ્ટોરી શેર કરો. ઘણા બધા મિત્રો એવા છે જેઓ વિડીયો જોવે છે પણ બેલ આઇકોન દબાવવાનું ભૂલી જાય છે, તેમને યાદ કરાવું છું. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.